નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર ખેડૂતોને હેક્ટર દીઠ 27,500 રૂપિયાની સહાય, દેવામાફી અંગે સૌથી મોટા સમાચાર. વાવાઝોડું આવી રહ્યું છે, 7 દિવસ અતિ ભારે, દર મહિને 300 રૂપિયાની વીજળી મફત, 2000 રૂપિયાના હપ્તાને લઈને સરકારની મોટી જાહેરાત. ભારતના હાઈવે અમેરિકા કરતાં સારા, ગાંધીનગરમાં નવા આંદોલનની ચીમકી, ભારતીય રિઝર્વ બેંકનો મોટો ખુલાસો. મિત્રો, આવો મેસેજ તમારા વોટ્સઅપમાં આવે તો સાવધાન થઈ જજો. પાન કાર્ડના નવા નિયમો લાગુ થયા છે. આ સાથે ગુજરાત રાજ્યના ખેડૂતોને આંદોલનમાં ફાયદો થવા જઈ રહ્યો છે. મોટા ફેરફારો, કરોડો ખેડૂતો માટે સારા સમાચાર. હવે મુખ્યમંત્રી દ્વારા તમારું કામ અટકવામાં નહીં આવે એ બાબતની વાત કરવામાં આવી છે. ખેડૂતોનો ઉગ્ર વિરોધ શરૂ છે. ગરીબ દીકરીઓને 50,000 રૂપિયાની ભેટ મળશે. Pm kisan યોજનાનો 21મો હપ્તો ક્યારે આવશે? નવું વાવાઝોડું છે એ તૈયાર થઈ જજો બધા, કારણ કે ગુજરાતમાં અસર થશે. ગુજરાતમાંથી વરસાદની વિદાય, પીએમ કિસાનનો 21મો હપ્તાની તારીખ જાહેર. આ સાથે મિત્રો, ખેડૂતોની વારે આવી છે દાદા સરકાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલાં જો તમે અમારી Total Mahiti YouTube channel પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયા અને ગુજરાતના આજના તાજા અને સૌથી મોટા સમાચાર તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે છે એક નવી યોજના બહાર પાડવામાં આવી છે, જે હેઠળ પાક નુકસાન સહાય યોજના છે. જે યોજનામાં મિત્રો 27,500 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ છે એ મળવાપાત્ર રહેશે. જેમાં ગુજરાત સરકારે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાની અંદર થયેલા પાક નુકસાનના કારણે અને ભારે વરસાદના કારણે જે વ્યાપક પાક નુકસાન થયું છે એના સર્વેના આધારે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં પૈસા ટ્રાન્સફર કરવા બાબતે છે એ વાતચીત કરવામાં આવી છે. હવે મિત્રો, તમને જણાવી દઈએ તો પાક નુકસાન અંતર્ગત નવેમ્બર મહિનાની 9 તારીખના રોજ કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. આ પેકેજનો લાભ મુખ્યત્વે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવ થરાદ એમ કુલ મળી ને 5 જિલ્લાઓના એવા ખેડૂતોને મળશે કે જેમના પાકને 33% કે તેનાથી વધારાનું નુકસાન થયું છે. હવે મિત્રો, આ પેકેજ હેઠળ બહુવર્ષાયુ બાગાયતી પાકો માટે મહત્તમ 27,500 રૂપિયા પ્રતિ હેક્ટરની સુવિધા છે એ આપવામાં આવશે, જેમાં 2 હેક્ટરની મર્યાદા આપવામાં આવી છે, એટલે કે 2 હેક્ટર દીઠ છે તમને સહાયતા આપવામાં આવશે. આ સાથે મિત્રો, આ ઉપરાંત વાવ થરાદ જેવા વિસ્તારોની અંદર અને પાટણના જે વિસ્તારો છે એ જિલ્લાઓની અંદર જમીન સુધારણા માટે 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે બીજા આપવામાં આવશે, એટલે કે કુલ મળી અને ખેડૂતોના બેંક એકાઉન્ટમાં છે એ લગભગ 47,500 રૂપિયા પ્રતિ હેક્ટર દીઠ છે એ સહાયતા આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે દેવામાફી અંગેના, કારણ કે ખેડૂતો દેવામાફી આંદોલનની અંદર છે જોડાઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ પણ આવી રહી છે કે આ જે આંદોલન શરૂ થવા જઈ રહ્યું છે એની અંદર ખેડૂતોનો ફૂલ સપોર્ટ છે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા આ આંદોલનની શરૂઆત કરવામાં આવી રહી છે, જેમાં કિસાન સહાય અધિનિયમ અંતર્ગતની આ યોજના બનાવવામાં આવી છે, એટલે કે આ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે.
જેમાં તમને માહિતી જણાવી દઈએ તો ગુજરાતમાં હાલ ખેડૂતોના મુદ્દે ખૂબ જ મોટા પાયે રાજકારણ ગરમાયું છે. એવામાં મિત્રો, એની સાથે સાથે પોતાના હક માટે ખેડૂતો અત્યારે લડત ઉપર ઉતરી આવ્યા છે, કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે એવું કહી રહ્યા છે કે જે ખેડૂતોના હિતમાં સરકાર નિર્ણય નહીં લે ત્યાં સુધી ખેડૂતો આંદોલન કરતા રહેશે. ખેડૂતો દ્વારા ત્રણ નવી છે એ શરતો મૂકવામાં આવી છે. એ શરતોનું જે છે એ સરકાર દ્વારા નિવારણ લાવવું પડશે. પરેશભાઈ ગોસ્વામી દ્વારા આ બાબતે છે વાત કરી છે, ત્રણ માંગણીઓ કરી છે. પ્રથમ માંગણીઓ છે કે દરેક ખેડૂતોની પાક ધિરાણ લોન છે એ માફ થવી જોઈએ. 3 લાખ રૂપિયા સુધીની પાક ધિરાણ લોન માફ થવી જોઈએ અને જે ખેડૂત મિત્રોએ પાક ધિરાણ લોન માફ નથી લીધી એમના બેંક એકાઉન્ટમાં એ રકમ છે એ ટ્રાન્સફર કરી આપવામાં આવવી જોઈએ. બીજી માંગણી છે એ તમને જણાવી દઈએ તો બીજી માંગણી છે કે મિત્રો, સરકાર તરફથી જે ખેડૂતોને 125 મણ મગફળી ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે છે એ મગફળીના જે જથ્થો છે એ 125થી વધારી અને 200 મણ કરી દેવામાં આવવો જોઈએ, જેથી કરી ખેડૂતો છે એ પોતાના પાકને છે સારા ભાવે વેચી શકે. અને ત્રીજી અને છેલ્લી માંગણી છે કે જેમાં મિત્રો 2019થી જે ખેડૂતોના પાક વીમાની રકમ સરકાર તરફથી છે મોકલી આપવામાં આવી છે, પરંતુ તેમ છતાં હજી ઘણા બધા ખેડૂત મિત્રોને આ પાક વીમા રકમ છે હજુ સુધી મળી નથી. એવા ખેડૂત મિત્રો પણ ખાસ મોટા પાયે છે એ અપીલ કરી રહ્યા છે. અને એમાં પણ મિત્રો, હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે છે એ સરકાર તરફથી અત્યારે સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ પાક રકમની જે સહાય છે એ મળી જવી જોઈએ. તેમ છતાં પણ ઘણા બધા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં આ રકમ છે એ મળી નથી. તો એના વિશે તમારે શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાવાઝોડું આવી રહ્યું છે. આ વાવાઝોડું હવે 7 દિવસ માટે અતિભારે રહેશે અને ભૂકા બોલાવશે. અંબાલાલ પટેલે વધુમાં કહ્યું છે કે એક અઠવાડિયા સુધી લઘુત્તમ તાપમાન એટલે કે ઓછું તાપમાન છે 1થી 2 ડિગ્રી ઘટશે અને ઠંડીનું પ્રમાણ છે એ વધશે. આની સાથે ઠંડીનો અનુભવ થશે. સાથે સાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે, જેમાં 8 નવેમ્બરથી બંગાળના ઉપસાગરની અંદર જે ચક્રવાત સર્જાણું છે, જેના કારણે 18થી લઈને 25 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં મોટો પલટો આવશે અને 27 તારીખથી 27 ડિસેમ્બરના રોજથી છે એ ગુજરાત રાજ્યમાં કડકડતી ઠંડીની શરૂઆત થશે અને ગુજરાત રાજ્યની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે, જેમાં ઠંડીનું પ્રમાણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે કે ઠંડીનું પ્રમાણ વધશે, પરંતુ હજી વાવાઝોડાની અસરના કારણે વાતાવરણ પલટાશે અને વરસાદની પણ આગાહી છે દર્શાવવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દર મહિને 300 યુનિટ મફત વીજળી અંગેના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. કયા લોકોને 300 યુનિટ સુધીની મફત વીજળી મળશે અને કયા ખેડૂત મિત્રોને આ યોજના અંતર્ગત લાભ આપવામાં આવશે, દરેક માહિતી તમને જણાવી દઈએ તો મિત્રો, આજકાલ વીજળીના વધતા જતા બિલ અને સતત વધી રહેલા દરો સામાન્ય પરિવારો માટે મોટો બોજ સાબિત થઈ રહ્યા છે. આ સમસ્યાનો લાંબા ગાળાનો ઉપાય પીએમ સૂર્યઘર યોજના છે, જેમાં મિત્રો આ યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રો સોલાર પેનલ લગાવે છે, ઘર આંગણે જે સોલાર પેનલ લગાવે છે એમને સબસિડી આપવામાં આવે છે અને સબસિડીની રકમ ખેડૂતોના બેંક ખાતામાં ડાયરેક્ટ ટ્રાન્સફર કરી આપવામાં આવે છે. જેમાં મિત્રો આ યોજનાનો એવો જ ઉદ્દેશ છે કે મુખ્ય ઉદ્દેશ તરીકે લોકો પોતાના ઘરમાંથી વીજળીનું ઉત્પાદન છે એ કરી શકે, બિલની અંદર ઘટાડો થાય અને રાહત મળે, જેના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો છે એમને પણ લાભ મળે અને ઘણા બધા જે લોકો વીજળીથી જે પરિચિત નથી એવા ખેડૂત મિત્રો હોય કે પછી જેમના ખેતર સુધી વીજળી ન પહોંચતી હોય એવા ખેડૂત મિત્રોને પણ લાભ મળે. એ હેતુથી મિત્રો આવનારા વર્ષો સુધી દર મહિને 300 યુનિટ સુધીની મફત વીજળી છે તમે ખરીદી શકશો અથવા તો પ્રાપ્ત કરી શકશો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો 2000 રૂપિયાના હપ્તાને લઈને સરકાર દ્વારા સૌથી મોટી જાહેરાત કરવામાં આવી રહી છે. મિત્રો રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે જણાવ્યું હતું કે ઘણા ખેડૂતોએ આ યોજના અંતર્ગત નિયમો અનુસાર અરજી કરેલી છે. કેટલાય ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરતી વખતે છે એ થોડીક ભૂલભાલ કરી છે, એટલે કે એમનું ફોર્મ અટવાઈ ગયું છે. તો આવા કિસ્સામાં, આવા કેસમાં શું કરવું જોઈએ, જેના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો કે જે બેંક એકાઉન્ટને આધાર કાર્ડ સાથે લિંક કરાવે છે તેમ છતાં એમના બેંક એકાઉન્ટમાં હપ્તો નથી મળતો. આવી મિત્રો બાબત છે એ પાલભાઈ આંબલિયા દ્વારા પણ કહેવામાં આવી હતી. પરંતુ ત્યારે તમને જણાવી દઈએ તો રાજ્ય સરકાર તરફથી જ્યારે ખેડૂત અંતર્ગતના આંદોલન હોય તો એ આંદોલનને સપોર્ટ આપ્યા સિવાય બીજા ઘણા બધા વિષયો છે, જેમ કે ગુજરાત રાજ્યની અંદર અત્યારે સૌરાષ્ટ્રની અંદર મેન કાશ્મીર અથવા તો મિની કાશ્મીર ગણાતું હોય તેવું માત્ર કોટડા અને મહુવા છે. આ સાથે ગુજરાતના ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાની અંદર મિત્રો ઘણા બધા વીજળી અંતર્ગતના જે વીજળી બારા છે એવું કહી શકાય, અથવા તો ઘણા બધા એવા પર્યટક સ્થળો છે કે ત્યાં ખૂબ જ વાતાવરણની અંદર છે પલટો આવવાની શક્યતા હોય છે, જેના કારણે ઘણા બધા ખેડૂત મિત્રો ત્યાં પણ છે એ પોતાની વાતચીત કરાવી શકે છે. તો આવા કિસ્સાની અંદર ઘણા બધા વિષયો ઉપર છે ચર્ચા થતી હોય છે. એમાંથી મિત્રો Pm kisan સન્માન નિધિ યોજના વિષય એવો છે કે જેમાં ખેડૂતોને અત્યાર સુધીમાં કુલ 20 હપ્તા મળી ગયા છે. હવે મિત્રો 21મા હપ્તાની રાહ જોઈને બેઠેલા જે તમામ ખેડૂત મિત્રો છે એના વિશે જણાવી દઈએ તો ઘણા બધા ખેડૂત મિત્રો Pm kisan યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરાવીને પોતાનું ફોર્મ છે એ પાછું ખેંચી લે છે. કારણ કે મિત્રો અત્યારે Pm kisan યોજના અંતર્ગત નવા જેટલા પણ ખેડૂતો ફોર્મ ભરે છે એમના ફોર્મ કાં તો રિજેક્ટ થાય છે કાં તો ફોર્મ પાસ થતા નથી. તો આવા કિસ્સાઓની અંદર અલગ અલગ સરકાર દ્વારા નિર્ણયો લેવામાં આવ્યા છે. દરેક નિયમો અને માહિતી તમને આવનારા સમયની અંદર જણાવી દઈશું. ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારતના હાઈવે અમેરિકા કરતાં સારા છે એવું નીતિનભાઈ ગડકરી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જે કેન્દ્રીય મંત્રી અને નીતિનભાઈ ગડકરી તાજેતરમાં જ જણાવ્યું હતું કે ભારતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઝડપથી વધી રહ્યું છે. તેમણે પણ કહ્યું છે કે અમેરિકામાં આવેલા કેટલાય એવા લોકો છે કે જેમને હજુ પણ કહેવામાં આવે છે કે ભારતના હાઈવેઓ અમેરિકાના હાઈવે કરતાં પણ બહેતર ગણાયા છે. ગડકરીએ ભારપૂર્વક કહ્યું હતું કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ જે પુલ અથવા તો રોડનું કામકાજ છે એ પુલ જોરશારમાંથી કરવામાં આવે છે, જેના કારણે ઘણા બધા લોકોને જે અટવાવાનો વારો આવે છે તો જે કામ અટવીને બેઠા છે એવા ઘણા તમામ કામો છે એ પૂર્ણ થઈ જાય તો નિર્માણની ગુણવત્તા અને ઝડપ બંનેમાં વધારો થશે. તેમણે એ પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આવનારા વર્ષોમાં ભારતીય સડકો વિશ્વ સ્તરની છે એ બની જશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ગાંધીનગરમાં નવા આંદોલનની ચીમકી છે એ મારવામાં આવી છે. નવું આંદોલન છે કઈ તારીખથી શરૂ થશે, કોના દ્વારા શરૂ થશે અને કઈ રીતના શરૂ થશે એ તમને જણાવવાનું બાકી છે. તો ગુજરાત રાજ્યની અંદર 9 નવેમ્બરથી વાતાવરણની અંદર પલટો આવતાની સાથે ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ આવી રહી હતી કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજનું પ્રમાણ વધારે છે, ભેજનું પ્રમાણ ઓછું થઈ શકે અથવા તો વરસાદ જે પડ્યો હતો એ વરસાદ પણ ઓછો થઈ શકે તો ખેડૂતોને છે એ પાકનું નુકસાન અટવાડી શકાય. પરંતુ એમ છતાં પણ ઘણા બધા ખેડૂતોએ તો પાક નુકસાન ઉપર તાડપત્રી ગુજરાત રાજ્યની અંદર પણ આવા ઘણા બધા વિસ્તારોની અંદર આ પ્રકારની છે એ વાતચીત કરવામાં આવી હતી. ઘણા બધા ખેડૂત મિત્રોની કમેન્ટ પણ આવી રહી હતી. પરંતુ હવે તમને જણાવી દઈએ કે પાક નુકસાન જે થયું છે કુદરતી આફતના લીધે થયું છે. કુદરતી આફતની લીધે એટલે કે મિત્રો, વાતાવરણની અંદર સતત પલટો આવવો, જેમાં વહેલી સવારનું અને સાંજ સુધીનું વાતાવરણ ઠંડુ હોય, બપોર સુધીનું વાતાવરણ ગરમ હોય, તો આના કારણે ભેજનું પ્રમાણ છે એ 7 અથવા તો 6 નવેમ્બરના રોજ વાતાવરણની અંદર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ઠંડો પવન વાય છે એના ઘણા બધા વિસ્તારના અહેસાસો દ્વારા છે એ સર્વપૂર્ણ સાંપણીય અને વાતાવરણની અસર છે દર્શાવવામાં આવી હોય છે. હવે ગાંધીનગરમાં નવા આંદોલનની જે ચીમકી સેવાઈ રહી છે એના વિશે વાત કરીએ તો ગાંધીનગર સચિવાલયમાં ખામીયુક્ત કેડર મેનેજમેન્ટના કારણે 1000થી વધુ કર્મચારીઓ બઢતી વિના નિવૃત્ત થવાની સ્થિતિ ઉપર સર્જાતા જોવા મળી રહ્યા છે. જેમાં લગભગ 1400 જેટલા નાયબ સિલેક્શન અધિકારીઓ એટલે કે ડીવાયએસઓ 2031-32ની જે સુવિધા છે એમાં સેક્શન ઓફિસરનો પગાર લઈ શકે એ બાબતની અત્યારે છે એ ગેરંટી આપવામાં આવી છે. હવે મિત્રો, અત્યારે આ ડીવાયએસઓનું જે છે એ જાહેર કરવામાં આવે તો એસોસિએશનને વારંવાર લેખિત રજૂઆત કરવામાં આવે તેમ છતાં સરકાર કોઈ પણ જવાબ આપતા નથી અને કર્મચારીઓ પણ હતાશ ફેલાઈ અને તેમને તાત્કાલિક નિર્ણય નહીં લેવામાં તે આંદોલનની ચીમકી છે એ આપવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈ દ્વારા છે સૌથી મોટો ખુલાસો કર્યો છે. અત્યાર સુધીમાં આરબીઆઈ દ્વારા મિત્રો જે ખુલાસો કરવામાં આવ્યો છે એમાં ભારતીય રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના તાજેતરના આંકડાઓ મુજબ વિદેશી હુંડિયામણ અનામત ઘટીને 61 લાખ કરોડ રૂપિયા પર આવી ગયું છે. એટલે કે જે વિદેશી કૌભાંડ થતું હતું, નાણાંઓ અસરપરસ થતા હતા, જેના વિશેની વાત અત્યારે કરવામાં આવી રહી છે. પરંતુ અત્યારે જે લગભગ વાતચીત કરવામાં આવે તો વૈશ્વિક સ્તરે આર્થિક સંકટ વધતા આવકવેરા અને રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય યુદ્ધોની અસરથી ભારતીય રૂપિયો છે એ ડોલર સામે 88.67 રૂપિયા સુધીનો નબળો થયો છે. એટલે ભારતીય રૂપિયો છે એની કિંમતમાં ઘટાડો થયો છે. હવે મિત્રો, આ જે ઘટાડો થયો છે એ વૈશ્વિક સ્તરે ઘટાડો થયો છે, જેના કારણે અત્યારે નિષ્ણાતોના મંતવ્ય પ્રમાણે આગળ જોઈએ તો મિત્રો, આ ઘટાડો આયાત નિકાસના ખર્ચમાં વધારો લાવી શકે છે અને વેપાર સંતુલન તથા મોંઘવારી છે એના ઉપર નકારાત્મક અસર પેદા કરી શકે છે. તો આના વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આવો મેસેજ તમારે આવે તો સાવધાન થઈ જજો, કારણ કે વોટ્સઅપ ઉપર અત્યારે એક સ્કેમ ચાલી રહ્યો છે, એના વિશે તમને માહિતી જણાવવાની છે. મિત્રો, ઓનલાઈન શોપિંગ વધતી લોકપ્રિયતા સાથે સાયબર ફ્રોડો પણ થાય છે, જેમાં મીશો લૂંટ ગિફ્ટ નામે એક નકલી વોટ્સઅપ લિંક ફરી રહી છે, જેના ગ્રાહકો નિશાન બની રહ્યા છે. પશ્ચિમ કચ્છ એસીએપી ચેતવણી આપી છે કે આ લિંક પર ક્લિક કરવાથી બેંક વિગતો અને અંતર્ગત માહિતી ચોરાઈ જશે. જેમાં મિત્રો ઘણી બધી છે એ મીશોએ પણ સ્પષ્ટતા કરી છે કે તેઓ કોઈ પણ લકી ડ્રો ચલાવતું નથી અને ક્યારેય પણ ઓટીપી કે સીવીવી માંગતું નથી. તો આના કારણે મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રો હોય, ગરીબ પરિવારો હોય, મધ્યમ વર્ગના લોકો હોય કે પછી જે લોકો અનપઢ છે અથવા તો જે શિક્ષિત નથી એવા લોકો આવી વોટ્સઅપ ઉપર જે ખોટી જાહેરાતો હોય, ખોટી લિંકો હોય છે એના ઉપર ક્લિક કરી અને એ લિંકો શેર કરતા હોય છે અથવા તો એના ઉપર ડિટેલ છે ભરતા હોય છે, જેના કારણે એમની સાથે વધારે ફ્રોડ થવાનું શક્ય બનતું હોય છે. તો આવી ખોટી લિંક અથવા તો ખોટા મેસેજથી છે દરેક મિત્રોએ ખાસ સાવધાન રહેવાની જરૂર છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, પાન કાર્ડના નવા નિયમ લાગુ થયા છે.
નવા નિયમ સમાચાર સામે આવ્યા છે, જેમાં આજના ડિજિટલ યુગમાં પાન કાર્ડ ફક્ત ટેક્સ ભરવા કે બેંક ખાતું ખોલવા માટે જ નહીં, પરંતુ તમારી ઓળખ સાથે જોડાયેલા એક મહત્વપૂર્ણ દસ્તાવેજ એટલે કે ડોક્યુમેન્ટ બની ગયું છે. જેની અંદર જો તમારી પાસે પાન કાર્ડ છે તો પાન કાર્ડનો ઉપયોગ તમે ઘણી જગ્યાએ કરી શકો છો. એમાંથી અત્યારે મિત્રો નાણાકીય લેવડ દેવડના ઉથાળ પણ ઉપર વ્યવહાર માટે પણ પાન કાર્ડ જરૂરી છે. આ સાથે મિત્રો, પરંતુ તમારે ક્યારે વિચાર્યું છે કે આ પાન કાર્ડ છે એ કઈ રીતના ઉપયોગ થાય છે, કયા કઈ જગ્યાએ ઉપયોગ થઈ રહ્યો છે? તો તમે એ જાણવા માંગતા હોય તો તમારે ઓફિશિયલી પાન કાર્ડની જે વેબસાઇટ છે એનએસડીએલની, તેમાં સર્ચ કરવાનું રહેશે. તમારો પાન કાર્ડ નંબર દાખલ કરી અને યુરો એક્સપોર્ટ અથવા તો જે સિબિલ રિફર દ્વારા જે એ વેબસાઇટ બહાર પાડવામાં આવી છે, એવી 2થી 3 એવી વેબસાઇટો છે જેમાં પણ તમે પાન કાર્ડ વિશેની છે વધારે માહિતી છે એ મેળવી શકો છો કે તમારું પાન કાર્ડ છે કઈ કઈ જગ્યાએ ઉપયોગમાં લેવાય છે. તો આ દરેક બાબત છે તમે ઓનલાઈન પણ ચેક કરાવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, અત્યારે ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખેડૂત આંદોલનમાં મોટો ફેરફાર થયો છે. આંદોલનમાં મિત્રો જે મોટો ફેરફાર થયો છે એમાં મિત્રો તમને જણાવી દઈએ કે આજે સવારથી જે આંદોલન શરૂ થયું છે એ આંદોલન 9 વાગે નવી પરમિટ સાથે શરૂ થયું, જેમાં આ આંદોલનનો મુખ્ય હેતુ હતો કે સરકાર તરફથી 12 દિવસ સુધી ખેડૂતો દ્વારા જે અલ્ટિમેટ આપવામાં આવ્યું છે, અલ્ટિમેટના કારણે જે 12 દિવસ સુધી છે એ માંગ કરવામાં આવશે, એટલે કે 3 માંગો છે, એ ત્રણે ત્રણ માંગો જો ખેડૂતોની પૂર્ણ થઈ જશે તો આંદોલન પૂર્ણ થઈ જશે. જો આ ખેડૂતોનું આંદોલન પૂર્ણ કરવું હોય તો આ સરકાર દ્વારા ખેડૂતોની 3 માંગ છે એ ચોક્કસપણે સંતોષવી પડે. જો મિત્રો આમ નહીં થાય તો ખેડૂતો દ્વારા છે ઉગ્ર આંદોલન કરવામાં આવશે અને 12 દિવસ પછી જે છે એ ખેડૂતો દ્વારા ખાસ કરીને અન્ન અને જળનો ત્યાગ કરવામાં આવશે અને બીજી ઘણી બધી ઇતર પ્રવૃત્તિઓ પણ કરવામાં આવી શકે. આ બાબતની મિત્રો અત્યારે અમે પુષ્ટિ નથી કરતા, પરંતુ વાતાવરણની અંદર જે ફેરફાર થયો છે એમાં ભેજનું પ્રમાણ વધારે હોવાનું જાણવા મળી રહ્યું છે, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ આ અંગે છે ઠંડીનું પ્રમાણ વધ્યું હતું, જેના કારણે આ બાબતો ઉપર છે એ દરેક વિષયો ઉપર ખાસ કરીને સાવચેતી રાખવી જરૂરી બને છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કરોડો ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે, ગુડ સમાચાર આવ્યા છે, ગુડ ન્યૂઝ આવ્યા છે, જેમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ 30 નવેમ્બર પહેલાં જારી થઈ શકે છે તમારા બેંક એકાઉન્ટમાં 21મા હપ્તાની રકમ. કારણ કે મિત્રો 20 હપ્તા અત્યાર સુધીમાં ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા કરી આપવામાં આવ્યો છે, પરંતુ હવે 30 નવેમ્બર સુધીમાં 21મો હપ્તો છે જમા કરવા બાબતે ખેડૂતો દ્વારા છે એ અપીલ કરી રહ્યા હતા, એવું વાતાવરણીય સરપંચને છે એ જણાવવું જરૂરી છે. જો મિત્રો એમ કહેવામાં નહીં આવે તો ગુજરાતનો દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. તો આવી 2થી 3 દિવસની ગંદકી હોવા છતાં પણ વાતાવરણની અંદર ભેજનું પ્રમાણ વધારે દર્શાવવામાં આવે એવું ગણી શકાય.
તો વાતાવરણની અસર જ્યારે પણ શરૂઆત થઈ ત્યારથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર વાતાવરણની અસર છે, જેમાં ખાદ્ય પદાર્થથી લઈ અને દરેક ચીજ વસ્તુઓ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ક્યાં કાંઈ લેવા જેવું છે. તો આ અંગે શું કહેવું છે તમારે? ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની વાત કરવી, સાવચેતી પાઠવવી કે ગુજરાત રાજ્ય ઉપર થયેલું હુમલાનું પણ શોષણ આધારિત છે, સોશિયલ મીડિયા આધારિત ફાઇનલ અથવા તો નક્કી કરી શકીએ, કારણ કે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અરબ સાગરની અંદર જે લોકેશન છે એ લોકેશન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો છે એ ખોલી શકે નહીં. તો આવી 2થી 3 બાબતો હોવાના કારણે પણ ગુજરાત રાજ્યના વેપારી અને વાતાવરણની અસર છે એ જોવા મળતી હોય છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે હવે તમારા જે સરકારી કામકાજો છે એ અટકવાના નથી, કારણ કે સીએમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા બાલાસિનોર ખાતેથી એક મહીસાગરના જિલ્લાની અંદર બાલાસિનોરની ખાતેથી છે એ વાતાવરણની અંદર ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ ખૂબ વધારે હોવાના કારણે વરસાદની આગાહી કેવી છે? તો વરસાદની આગાહી ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે ને આ ભેજનું પ્રમાણ ગુજરાત દરિયાકાંઠાના વિસ્તારોની અંદર તો બનાવીએ, પેમેન્ટ અને મજૂરી છે એ ટૂંકાની અંદર મોડી આવવાની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે. તો આવી 2થી 3 બાબત જનરલ બાબતો હોય કે જેની કારણે વાતાવરણીય અસર હોય તો એ સાવચેતી કરી જાવી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છે. હવે મિત્રો, અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના ભમ્મર ગામે ખેડૂતો દ્વારા અનોખી વિરોધ કરવામાં આવ્યો છે. સરકાર દ્વારા ખેડૂતો માટે જાહેર કરાયેલ 10,000 કરોડ ડિપોલેશન સાહત ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની ઘણી બધી એવી મટીરિયલ છે પડ્યું છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોયો કે હોય તો આ બાબતને, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની આવે નહીં. પરંતુ આ અંગે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ખાસ કરીને બાબત છે જણાવવામાં નથી આવી. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના તાજા સોના ચાંદીના ભાવ. આજે સોનાના ભાવની અંદર ઘટાડો થયો, જ્યારે 22 કેરેટ ચાંદીની અંદર કિંમતમાં વધારો થયો છે. આ સાથે 22 કેરેટ 10 ગ્રામ સોનાની કિંમત વાતાવરણની અસરના કારણે ભારેવન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે પડી છે એના કારણે ઓછી જોવા મળે.